અરે હા ભાઈ હા, આ જગ્યાએ તમે પણ મારી માફક આવી જ રીતે સિંગદાણામાંથી શુદ્ધ singtel નીકળતું જોઈ શકશો અને ડબ્બો ભરાવી ઘરે પણ લઈ જઈ શકશો. આ છે કાન્હા દેશી ઘાણી, જ્યાં સૌથી શ્રેષ્ઠ ગણાતી gujarat વીસ મગફળીમાંથી તમારી નજર સામે જ singtel કાઢવામાં આવે છે. આ સિંગતેલમાં કોઈ ભેળસેળ નથી, કોઈ કેમિકલ નથી કે કોલેસ્ટ્રોલનો ક પણ નથી અને ભાવ પણ સૌને પોસાય તેવો છે. જ્યાં લાઈવ singtel કાઢવામાં આવે છે તેવી જગ્યા એટલે કાન્હા દેશી ઘાણીમાં અત્યારે આપણે આવી ગયા છીએ અને આપણી સાથે છે પંકજભાઈ. પંકજભાઈ, કેમ છે?
બસ એકદમ મજામાં.
તો આખી પ્રોસેસ ચાલુ કેવી રીતે એ જરા જણાવો. તો હું જોઈ રહ્યો છું કે અહીંયા મોટી બોરીઓ, એટલે કે જેને આપણે કોથળા કહીએ મોટા મોટા, આમાં મગફળીના દાણા છે, બરાબર ને?
મગફળીના દાણા. હા,
એટલે આપણી જે પ્રોસેસ ચાલુ થાય એ અહીંયાથી થાય.
અહીંયાથી થાય. અમે મગફળીના દાણા જ લઈ આવીએ છીએ ફોલીને તૈયાર.
આ મગફળીના દાણા, ઓકે. આ કઈ મગફળી હશે?
આ વીસ નંબર જી ટ્વેન્ટી કહેવાય.
જી જી ટ્વેન્ટી, જેને તેલ માટે એકદમ બેસ્ટ ગણવામાં આવે છે, બરાબર ને?
હા, બેસ્ટ, બેસ્ટમાં બેસ્ટ આ છે.
ઓકે, તો આ મસ્ત દાણો છે દોસ્તો.
હમ
આ બધી બોરીઓ છે ને એમાં દાણા ભરેલા છે. એ બોરી આમાં ઠલાવવામાં આવે છે. આ જગ્યાએ જુઓ, આ દાણા એલિવેટર દ્વારા આવશે આમાં ઉપર.
અહીંયા આવે છે. કેટલી કહેવાય, અહીંયા સ્ટીમ આવતી હોય, વરાળ પાણીની, ગરમ થાય, ગરમ.
ઓકે, અચ્છા, વરાળથી આખું જે છે ને ગરમ કરવામાં આવે દાણાને.
હા, હવે મગફળીના દાણામાંથી તેલને છૂટું પાડવા માટે કાં તો પાણી નાખવું પડે અથવા તો વરાળ નાખવી પડે, તો જ તેલ છૂટું પડે.
ઓકે, પછી જી ઓકે, આપણે વરાળથી કરીએ છીએ, બરાબર ને?
હા, એ દાણા અહીંયા આવે છે.
તો એ જે દાણા હતા એ અહીંયા આવ્યા છે.
હા, એ અહીંયા નીચે ક્રશ થાય છે, તેલ નીચે પડે છે, બરાબર.
ઓકે, હવે અચ્છા, નીચે જે છે પડ્યો અને આ બધું તેલ નીકળ્યું, બરાબર ને?
હા, આ તેલ નીકળે છે.
ઓકે, હવે શું થશે?
હવે એ તેલ નીચે ટાંકીમાં જશે અને ખોળ, એનો જે મગફળીનો ખોળ નીકળે, પાપડી, એ અહીંયા નીકળે છે.
ઓકે જી, ઓકે, આ ખોળ આમાંથી નીકળી ગયો, બરાબર ને દોસ્તો?
હા,
તો જો ખોળ આમાંથી નીકળે છે, જે મગફળી આપણે આગળથી આ નાખી હતી ને એ ઉપર ગઈ, ત્યાંથી આમાં આવી, આ મશીનમાં સ્ટીમ એટલે કે વરાળ મળી, આખું મગફળી ગરમ થઈ, એમાંથી તેલ જે છે ને નીચે છૂટું પડી ગયું અને જે ખોળ કહેવામાં આવે છે તે આમાં નીકળી ગયો, બરાબર ને?
એ
તો ખોળનો આખો અલગ પ્રોસેસ છે. તો હવે તેલ જે છે એ ક્યાં જશે?
હા, એ તેલ નીચેની ટાંકીમાંથી અહીંયા કનેક્શન આપ્યું છે, અહીંયા પાછળ, એ અહીંયા ટંકીમાં આવે છે.
આમાં કનેક્શન છે. ઓકે ઓકે, આ પાઇપ દ્વારા, બરાબર ને?
હા, આ ટંકીમાં આવે છે, ત્યાંથી આમાં આવે છે.
આ ટંકીમાં આવશે. હવે ઓકે,
આ પંપ ખેંચીને આ ફિલ્ટરમાં મોકલે.
અચ્છા, આ ફિલ્ટરમાં જશે.
હા, એ આ ફિલ્ટર ફિલ્ટર એટલે બીજું કોઈ પ્રોસેસ, કેમિકલ પ્રોસેસ નથી.
ઓકે ઓકે
આ પ્લેટોની વચ્ચે કોટનના કાપડ છે, આ કાપડમાં તેલ ગળાઈ જાય અને નળમાં આવી જાય.
ઓકે, એટલે જે પણ કચરો છે, જે અશુદ્ધિઓ છે, જી જી જી, ઓકે
કચરો છે, જે મગફળીનો જે ભૂકો હોય બારીક, એ બધો કાપડમાં રહી જાય અને તેલ ચોખ્ખું થઈને આમાં આવે.
ઓકે, પેલું ફિલ્ટર આ છે.
પેલું ફિલ્ટર આ કહેવાય,
આમાં જે છે તેલ નીકળી રહ્યું છે, પરંતુ હજી આમાં ડબલ ફિલ્ટર થશે. આ પેલું ફિલ્ટર છે, તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ જે નળ છે, જેને ચકલીઓ આપણે કહીએ છીએ, એમાંથી અલગ અલગ તમને જે તેલ છે નીકળતું દેખાશે. શુદ્ધ તમે જો આવશો તો તમે મારી જેમ તમને પણ આખી પ્રોસેસ જોવા મળશે, જેથી તમને પણ ખબર પડે કે અમે જે તેલ ખાવાના છીએ આખું વર્ષ મારો પરિવાર, મારા સંતાનો, માતા પિતા એ શુદ્ધ ખાશે. કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી, કોઈ પણ પ્રકારની મિલાવટ નથી, તમારી સામે જ આખી પ્રોસેસ થવામાં આવશે. ચાલો, તો આ તો થઈ ગયું ફર્સ્ટ ફિલ્ટર, બરાબર ને?
પેલું ફિલ્ટર.
હવે શું થશે?
એ જે પહેલા ફિલ્ટર થયેલું તેલ આ પાઇપ દ્વારા ડાયરેક્ટ અહીંયા બીજા પંપમાં કનેક્શન આપ્યું છે.
આ બીજો પંપ છે.
હા, એ બીજા ફિલ્ટરમાં મોકલે,
ઓકે, તો દોસ્તો જો આ તેલ જે છે ને આ બીજા ફિલ્ટરમાં જઈ રહ્યું છે. આ બીજી વાર ફિલ્ટર થશે આમાં, સેમ પ્રોસેસ તો એ જ છે, જે તમે કીધું કે ભાઈ આ કપડું છે, બરાબર ને?
નળમાં આવી જાય. હા, સેમ પ્રોસેસ. ખાલી બે વાર ગળાઈ જાય. હા,
આ બીજી વાર ગળાય અને જે ડબલ ફિલ્ટર કહી છે ને ભાઈ આપણે, જો આ ડબલ ફિલ્ટર હો ભાઈ. હવે આ શુદ્ધ સિંગ તેલ એ પણ જી ટ્વેન્ટી જે gujarat ની બેસ્ટ મગફળી ગણાય છે, ખાસ કરીને ખાદ્ય તેલ માટે, ખાવાના તેલ માટે બેસ્ટ જે ગણાય છે એ તેલ છે. અને દોસ્તો આ જે તેલ છે ને ભાઈ એકદમ શુદ્ધ છે ભાઈ, કોઈ પણ મિલાવટ નહીં, કોઈ પણ કેમિકલ નહીં, કોઈ એક્સ્ટ્રા વસ્તુ આમાં જે છે નાખવામાં નથી આવી. તો ચાલો ડબલ ફિલ્ટર થઈ ગયું, હવે શું થશે?
હવે ડાયરેક્ટ અહીંયા કાંટા ઉપર ડબ્બો મૂક્યો છે અને ડબ્બો ભરાઈ જાય અને ડાયરેક્ટ વજન પણ થઈ જાય.
ઓકે, અચ્છા, આ વજન છે અને આ ડબ્બો છે, બરાબર ને?
હા હા, અમારો જ છે.
આ ડબ્બો પણ તમારો જ રહેશે. તો ચાલો છેલ્લે આપણે જે છે આ ગરણી છે એના દ્વારા આ જશે આ ડબ્બામાં.
હા હા, એનું નવસો ગ્રામ હોય છે અને ગળણીનું એંસી ગ્રામ હોય, એટલે નવસો ને એંસી કરીએ, પંદર પંદર કિલો નવસો એંસી.
અને આ ડબ્બો જે છે એનું વજન કેટલું હશે? નવસો ગ્રામ વજન. ઓકે, અને આ જે આ ડબ્બો જે છે એમાં કેટલું તેલ હમાતું હશે?
એમાં સોળ કિલો જેવું સમાય, સાડા.
ઓકે, સોળ કિલો જેવું,
હા હા, પણ અમે પંદર કિલોની ભરતી કરીએ છીએ.
પંદર કિલોની ભરતી કરીએ છીએ. ઓકે,
હા, એટલે આ પંદર નવસો એંસી થઈ ગયું.
તો દોસ્તો જો આ ડબ્બો જે છે ને હવે ભરાઈ ગયો છે, બરાબર? હવે આને પેકિંગ થશે.
હા,
ચાલો પેકિંગની પ્રોસેસ પણ તમને હું દેખાડી દઉં. જો બધું અહીંયા થાય છે, ઇન હાઉસ જ છે બધું. જો આ બૂચ લાગી ગયો એનું, અને પ્રોપર જેવી રીતે મોટી મોટી બ્રાન્ડ જે તેલ જે છે તમને મોંઘા મોંઘા ભાવે વેચતી હોય ને ભાઈ, સેમ એ જ પ્રકારનો મસ્ત ડબ્બો છે, મજબૂત ડબ્બો છે. જો હવે બીજો ડબ્બો, એક ડબ્બો ભરાઈ ગયો ને ભાઈ, એટલે બીજો ડબ્બાનું જો આખ્યું તો ચાલુ થઈ ગયું. જો, અને આવી રીતે સીલ લાગશે. જો વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. તો દોસ્તો આ થઈ ગયો આપણો ડબ્બો તૈયાર. બીજો ડબ્બો જે છે એ પણ અહીંયા જે છે તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો ડબલ ફિલ્ટર સિંગ તેલ અહીંયા નીકળી રહ્યું છે. તો દોસ્તો કેટલાક કસ્ટમર પણ આપણી સાથે છે કે જેઓ અત્યારે પોતાનું તેલ એટલે કે ઘાણીમાંથી કઢાવવા માટે આવ્યા છે. આપનું નામ શું છે?
કિશોરભાઈ.
તો કિશોરભાઈ ક્યાંથી આવ્યા છો આપ?
હું તો નિકોલ રહું છું. આ બે મારા મિત્રો સિટીમાંથી આવે છે, ઘાટલોડિયાથી, અને આ સિટીમાંથી આવે છે માધુપુરાથી.
અચ્છા, એટલે તમે તમારો તેલનો ડબ્બો ભરાવવા માટે આવ્યા છો.
ડબ્બો નહીં, ડબ્બા.
ડબ્બા? કેટલા ડબ્બા?
હા, લગભગ પચીસેક જેટલા.
શું વાત કરો છો? ટૂંકમાં ત્રણેય નાખ સાથે છે કે શું?
ઘણા મિત્રોના છે, અમારા તો ત્રણ ત્રણ છે, બીજા દસ મિત્રોના છે.
અચ્છા, તો કિશોરભાઈ ગામમાં ઘણા બધા તેલ વેચાય છે, બરાબર ને? અને હવે તો બધા ટૂંકમાં તેલની પાછળ પડી ગયા છે કે ભાઈ શુદ્ધ તેલ ને આ તેલ ને આ તેલ ને. તો અહીંયા આપણે જ્યારે આવ્યા છીએ તો આ જ તેલ અહીંયા જ આવવાનું કારણ કોઈ ખાસ?
તમારી નજર સામે બનાવે, સંપૂર્ણ ચોખ્ખું, આખી પ્રોસેસ તમે જોઈ શકો. ડબલ ફિલ્ટર થાય, પંદર કિલો પૂરું આવે, એનો કાંટો છે, એટલે વિશ્વાસપાત્ર છે એમ.
અચ્છા, અને સ્વાસ્થ્યકારક પણ સારું, બરાબર ને?
આ સાહેબને કેલ્સ્ટ્રોલનો પ્રોબ્લેમ હતો.
કોલેસ્ટ્રોલનો
હા, હવે લગભગ છેલ્લા પાંચ વર્ષથી અહીંયાથી એ તેલ લે છે. દવા બવા બધું બંધ થઈ ગયું, બધા તેલ બંધ કરી દીધા.
કે
એમણે જ મને અહીંયા બતાવ્યું.
છે.
પાંચ વર્ષ પહેલાં મારે કોલેસ્ટ્રોલ બહુ આવતું હતું, પણ જ્યારથી આ ચાલુ કર્યું છે એટલે મારે કોલેસ્ટ્રોલ બધું લિમિટમાં આવે છે ને સ્વાદમાં કોઈ તકલીફ નથી, બધું વ્યવસ્થિત છે તેલ.
ઓકે ઓકે, તમે લોકોને સજેસ્ટ કરશો કે અહીંયા આવવું જોઈએ?
અરે ભરાવાની જરૂર નથી, તમારી જોડે જેટલા પૈસા હોય દર મહિને આવીને લઈ જાવ તો ચાલે. એક સાથે લઈ લો તો ઠીક છે, બાકી આ ભાઈ એક એક ડબ્બો એ જ ભાવે આપે છે
ઓકે, ટૂંકમાં વર્ષમાં ગમે ત્યારે લેવાની છૂટ, બરાબર ને?
ગમે ત્યારે.
તેલ અમે નીકાળીએ છીએ. અંદર ડબ્બામાં તો નહીં દેખાય, પણ હું એક બોટલમાં લઈને બતાવું છું.
જે ડબ્બા ભરી છે એ રીતે તમારે દેખાડો છો, બરાબર ને?
એ હા, એ એકદમ પારદર્શક દેખાશે, ચોખ્ખું થયેલું.
ઓકે, વાહ, ક્યા બાત. તો ભાઈ લાઈવ ડેમોન્સ્ટ્રેશન તમે જોઈ રહ્યા છો. ડબ્બામાં તો તમને કદાચ તેલ નહીં દેખાતું, એટલા માટે મેં પારદર્શક બોટલ લીધી છે, જેમાં તમને દેખાડશું કે ભાઈ ખરેખર આ તેલ એકદમ શુદ્ધ છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી, કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી અને લગભગ પંદર મહિના સુધી વ્યવસ્થિત ચાલી જાય, બરાબર?
હા, અત્યારે અમે પંદર મહિનાની તો ગેરંટી આપીએ છીએ તેલની, એક વર્ષ માટે ભરાવતા હોય છે.
ઓકે, અમે લોકો જનરલી એક વર્ષ માટે ભરાવતા હોય છે, બરાબર ને? તો જુઓ, આ એકદમ તેલ આવી ગયું ભાઈ, કાન્હા દેશી ઘાણીનું શુદ્ધ સિંગ તેલ, એ પણ જી વીસ, જે બેસ્ટ મગફળી કહેવાય છે આ પ્રકારના ઘરે વાપરવા માટેના તેલ. આમાં કોઈ પણ વસ્તુ બનાવો હોય, ભજીયા બનાવો, તમે જે તળવું હોય તળો, પૂરી તળો, જો એકદમ પારદર્શી છે, કોઈ પણ પ્રકારની મિલાવટ નથી. આ બધું તમને જોવા મળશે. એવું નહીં કે ભાઈ હું વિડીયો બનાવું છું એટલે. ઘણા બધા લોકો જો ફેમિલી પણ અહીંયા આવતા હોય છે, સામે પોતા નજર સામે જોતા હોય છે અને પછી જ ડબ્બો લઈ જતા હોય છે. આ તો મોટો ડબ્બો થયો, બરાબર ને?
હા, પાંચ લીટર.
અને આ પ્રકારના નાના નાના જો કોઈને કેન લેવા હોય,
હા, અમારે મિનિમમ એક લીટર પેકિંગ પણ મળે છે.
ઓકે, તો મને પાંચ લીટર વાળું દેખાડો ને, પાંચ લીટર વાળું.
કોઈને ટ્રાયલ માટે એક લીટર જોતું હોય તો. હા, આ પાંચ લીટરનું છે.
અચ્છા, આ પાંચ લીટર વાળું છે ને?
હા,
ઓકે, ચાલો, પાંચ લીટરમાં પણ મળી જશે, પંદર કિલોમાં પણ મળી જશે, આખા ahmedabadમાં,
પાંચ લીટરમાં પણ મળી જાય. હા, ફ્રી હોમ ડિલિવરી પણ કરીએ છીએ અને હા, આખો ahmedabad અને ગાંધીનગરમાં ફ્રી હોમ ડિલિવરી છે કોઈ પણ વિસ્તારમાં.
કોઈ પણ વિસ્તારમાં. ઓકે,
અને કોઈને લાઈવ જોવા માટે આવવું હોય તો પણ ગમે આવી શકે છે.
અચ્છા, એની નજર સામે જો જોવું હોય, જેવી રીતે આપણા કસ્ટમર છે જોઈ રહ્યા છે, બરાબર ને, તો એની માફક તમે જોઈ પણ શકો છો.
નજર સામે જ અમે કાઢીને આપી દઈશું. હા હા, જોઈને
માની લો કે કોઈ બહાર રહે છે તો કઈ રીતે પહોંચશે?
બહાર રહી છે તો અમે અહીંથી ટ્રાન્સપોર્ટમાં મોકલી દઈએ છીએ, ત્યાંથી એમને ટ્રાન્સપોર્ટની ઓફિસથી કલેક્ટ કરવાનું રહે.
ઓકે, માની લો કે રાજકોટ, કચ્છ રહે છે અથવા તો દક્ષિણ gujaratમાં કોઈ પણ જગ્યાએ રહે છે, બરાબર ને?
હા હા, બધી મળી.
મેં જે રીતે સામે જોયું છે કે ભાઈ તલનું તેલ, કોપરેલ, સરસો એ પણ તમે કરો છો.
હા હા હા, પહેલાં કોપરેલ છે, તલનું તેલ છે, દિવેલ અને સરસી પણ મળશે.
મોટાભાગના જે ગ્રાહકો છે ને ભાઈ, અમે જ્યારે શૂટિંગ કરી રહ્યા છે ત્યારે રવિવાર છે, લોકો ફ્રી હોય છે, તો અહીંયા પોતાની નજર સામે જ આવે. જો આ બધા ડબ્બાઓ છે ને ભાઈ આવી રીતે ભરાશે. આ કોમોડિટી છે એટલે રોજ પ્રાઇસ ચેન્જ થતા હોય છે. માની લો કે તમારે જે દિવસે જોતું હોય તો તમારે પંકજભાઈને ફોન કરવાનો. મેં આ જગ્યાનું પ્રોપર એડ્રેસ, આ જગ્યાનો નંબર પણ આપી દીધો છે, તમે એમને ફોન કરી શકો છો. જે તે દિવસનો ભાવ તમને જણાવશે અને તમારા ઘર સુધી તમારે ખાલી એડ્રેસ આપી દેવાનું, પેમેન્ટ કરી દેવાનું, તમારા ઘર સુધી પહોંચી જશે. એટલે જો તમે તમારી નજર સામે શુદ્ધ સિંગ તેલ પોતાના ઘર માટે, પરિવાર માટે ભરાવા માંગતા હોય, આખા વર્ષનું અથવા તો મહિને મહિને ભરાવતા હોય તો પણ ભરાવી શકો છો. આ જગ્યાનું એડ્રેસ, આ જગ્યાનો નંબર મેં નીચે આપી દીધો. કાન્હા દેશી ઘાણી આ જગ્યાનું નામ છે, નામ મુજબ જ કામ પણ છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જય જય ગરવી gujarat, જય હિન્દ.